નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ છ ચેપ્ટર નંબર બે જે છે ગુજરાતીની અંદર વાર્તા રે વાર્તા, એ ચેપ્ટરનું સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે પૂરેપૂરો જોવાનો છે સ્કીપ કર્યા વગર, અને વિડીયોને જો સુધી લાઈક ના કરી હોય લાઈક કરી દેવાની છે, અને ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો આપણે સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો ધોરણ છ વિષય પલ્લાસ એટલે કે ગુજરાતી, જે તમારી નવી પાઠ્યપુસ્તક છે બે હજાર ચોવીસ આધારિતની, એની અંદરનું મિત્રો સ્વાધ્યાય છે આ. અને મિત્રો ધોરણ છ ના તમામે તમામ વિડીયો જોવા માટે અમારી ચેનલને મિત્રો તમે હમણાં જ સબસ્ક્રાઇબ કરી દેજો. તો જોઈએ સૌપ્રથમ સૌપ્રથમ સ્વાધ્યાયની અંદર આપણને આપેલી છે વાતચીત. તો વાતચીત એટલે, તો મિત્રો વાતચીત એટલે કે જે વાતચીતના પ્રશ્ન હોય છે એના જવાબો તમારે જાતે લખવાનો ટ્રાય કરવાનો છે, કારણ કે જે વાતચીતના પ્રશ્નો હોય છે એના જવાબો દરેકના અલગ અલગ હોઈ શકે છે. અને તમારે આ સ્વાધ્યાય ડાયરેક્ટ ડાયરેક્ટ બેઠે બેઠે ઉતારવાનું નથી, પણ પહેલા સંપૂર્ણ વિડીયો જોઈ લેવાનો છે. પછી વિડીયો જો તમને ખબર પડી જાય પછી બીજી વાર વિડીયો જોઈ તમે સ્ટોપ કરી કરીને સમજીને લખી શકો છો. પહેલા જેવું જેટલું તમને આવડે એટલું જાતે તમારે લખવાનું છે. તો વાતચીત જોઈએ આપણે. તો વાતચીતમાં છે પહેલો કે તમને કોણ કોણ વાર્તા સંભળાવે છે? તો અમને અમારા માતા પિતા, દાદા દાદી અને શાળામાં મારા શિક્ષકો વાર્તા સંભળાવે છે. તમને જે સંભળાવતું હોય એનું તમારે લખવાનું છે. આગળ જોઈએ બીજો પ્રશ્ન કે તમને કેવી કેવી વાર્તાઓ સાંભળવી ગમે છે? તમને કેવી કેવી વાર્તાઓ સાંભળવી મિત્રો ગમે છે એ આપણે જોઈએ. તો અમને પંચતંત્રની વાર્તાઓ ઉપરાંત રામાયણ અને મહાભારતની વાર્તાઓ સાંભળવી ગમે છે. તમને જે ગમતી હોય એ તમારે અહીંયા લખવાની છે. બીજો છે, તમે પશુ પક્ષીઓની ભાષા જાણતા હો તો શું કરો? તો અમે પશુ પક્ષીઓની ભાષા જાણતા હોત તો અમે દરરોજ તેમની સાથે વાતો કરત અને તેઓની તકલીફ જાણી તેમણે દૂર કરવાનો પ્રયત્ન કરત. ચોથો છે કે પશુ પક્ષીઓને આપણા સાથી સંગી કહેવાય છે કેમ? તો પશુ પક્ષીઓની ચોક્કસથી આપણા સાથી સંગી કહી શકાય છે, કારણ કે પશુ પંખીઓ આપણને બિનશરતી પ્રેમ કરે છે અને વફાદારી નિભાવે છે. તેઓ આપણને આપણી જરૂરિયાતની ઘણી વસ્તુઓ પૂરી પાડે છે. ગાય, ભેંસ, બકરી જેવા પશુઓ દૂધ, ઘેટાનું ઊન આપણે ઉપયોગમાં લઈએ છીએ. બળદ ખેતીના કામમાં ઉપયોગી છે. ઘોડા, ખચ્ચર, ગધેડા વગેરે સવારી કરવામાં ઉપયોગી છે. પક્ષીઓ નાની જીવાતો ખાઈ જઈને ખેતીના પાકનું રક્ષણ કરે છે. આમ સાચા સાથીની જેમ પશુ પક્ષીઓ આપણને મદદરૂપ કરે છે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે હજી સુધી જોઈન ના થયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, એ ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોઈન થઈ જજો, કારણ કે અમારા ગ્રુપની અંદર આવનારા તમામે તમામ વિડીયોની જે વિડીયો હોય છે તે મૂકવામાં આવે છે. અમુક ઇમ્પોર્ટન્ટ વિડીયો અને પરીક્ષાને લગતી માહિતીઓ પણ આપવામાં આવે છે, જે તમને અચૂકથી ફાયદાકારક હશે.
હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે પાંચમો કે આ વાર્તામાંથી તમને કોનું પાત્ર ગમ્યું અને કેમ? તો મિત્રો આ વાર્તામાંથી તમને જેનું પાત્ર ગમ્યું હોય એનું તમારે જાતે લખવાનું છે. અહીંયા ખાલી સમજવા પૂરતું તમને આપેલ છે. છઠ્ઠો જોઈએ, તમને ક્યારેય કોઈ બાબતનો પસ્તાવો થયો છે? કેમ? તો વિદ્યાર્થી મિત્રો તમને પણ કોઈ બાબતનો ક્યારેક પસ્તાવો થયો હશે, એના વિશે તમારે લખવાનું છે તમારા અનુભવ પરથી. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ક્વેશ્ચન ટુ કે નીચેના વાક્યોને પાઠના આધારે ઘટનાક્રમમાં ગોઠવવાના છે. મિત્રો આ વાક્ય છે એ વાક્યો તમારે સ્વાધ્યાયની અંદર મોટા આપેલા હશે, અહીંયા ખાલી શોર્ટમાં લખેલા છે. તો સરોવરમાં છાતીપુર આ વાક્ય મોટું હશે. પછી છે તાપથી સિયાવિયા સેનાપતિએ બાજ હર્ષના ગીત ગાતી ને ડુંગરની સાંકળી. તેમાં પહેલું વાક્ય થશે, આ જોઈ શકો છો તમે કે તાપથી સિયાવિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. બીજો છે કે સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. ત્રીજો છે કે સરોવરમાં છાતીપુર પાણીમાં હાથી ઊભો છે. ચોથો છે કે ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદપાર થાય છે. પાંચમો છે હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે. તો આપણો સાચો આ ક્રમ થશે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ત્રીજો કે પ્રશ્ન જવાબ લખવામાં પહેલો, કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? તેનો જવાબ છે કે મીઠી મીઠી કેરી ખાણે ગેલમાં આવેલા હાથીએ મસ્તીમાં આંબાની એક ડાળી કે જેના પર કાગડીએ માળો બાંધી ઈંડા મૂક્યા હતા તે ડાળી તેને સૂંઢ વડે તોડી નાખી. ડાળી તૂટવાથી માળો નીચે પડી ગયો અને તેમાં રહેલા ઈંડા પણ ફૂટી ગયા. આ જોઈને કાગડીએ કકળાટ મચાવી મૂક્યો. બીજો છે કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી અને કેમ કરી? તો હાથીએ મદમાં આવીને કાગડીનો માળો નીચે પછાડી તેના ઈંડા ફોડીમાં નાખ્યા. તેથી કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી, કારણ કે વગર વાંકે હાથીએ તેના બચ્ચાની હત્યા કરી હતી અને પોતાની ભૂલ સ્વીકારી માફી માંગવાના બદલે હાથી સૂંઢ વીંઝતો ગર્જના કરતો ત્યાંથી ચાલતો થઈ ગયો હતો. આ તેનું કારણ છે. નેક્સ્ટ આગળ વધીશું આપણે. આગળ છે ત્રીજો કે કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાન મંડળે સો ચુકાદો કર્યો? તો આ તેનો જવાબ આપેલો છે, જોઈ શકો છો તમે. ચોથો, ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. તો ગરુડ રાજાના દરબારમાં ગીધની ચોકી છે, ડેલીએ કુકડાની પડઘમ ગાજે છે, મેળીએ બુલબુલની શરણાઈઓ વાગે છે, ચોકમાં ન્યાયની ધજા ફરકે છે, રાજા ગરુડ સભા ભરીને બેઠા હોય છે અને તેમાં હંસનું પ્રધાન મંડળ બિરાજમાન હોય છે. તો આ મિત્રો છે પક્ષીઓનું સભા મંડળ. પાંચમો છે કે પક્ષીઓએ હાથીને હદપાર કેવી રીતે કર્યો? તો પક્ષીએ જોયું કે હાથી સરોવરના છાતીપુર પાણીમાં ઊભો છે.
પક્ષીઓ ત્યાં ધસી જાય છે, એટલે કે ત્યાં જાય છે અને સ્નાન કરી રહેલા હાથી પર બાજ સરદાર હવામાંથી તીર વેગે હાથી પર ધસે છે. તેની પીઠ પર તીણી ચાંચનો જોરદાર ઘા મારે છે. જે બાજ હોય છે એની ચાંચ મિત્રો જે હોય છે એક એકદમ ધારવાળી હોય છે, તે હાથી પર જઈને પોતાની ચાંચ મારે છે. હાથીના રંગમાં ભંગ પડે છે અને તે છળી ઉઠે છે. ત્યાં જ બાજ ટુકડી એના પર ચારે બાજુ હલ્લો કરે છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળે છે અને નાસવા માંડે છે. બાજ સેના તેનો પીછો કરે છે. પાછળ પડેલી બાજ સેનાથી બચવાનો કોઈ રસ્તો ન હોવાથી તે ડુંગરની સાંકડી ઘાટીમાંથી બહાર નીકળી જાય છે. આમ હાથી હદપાર થઈ જાય છે. નેક્સ્ટ છે છઠ્ઠો કે હાથીને કઈ વાતનો પસ્તાવો થતો હતો અને કેમ? તો આ તેનો જવાબ આપેલો છે, જોઈ શકો છો છઠ્ઠા પ્રશ્નનો. સાતમો છે કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો, તો કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો તેની હદપારીની સજા માફ ન થાત અને હાથીને સમગ્ર જીવન પસ્તાવાની આગમાં હદપાર થઈને ગાળવું પડત. તો આ તેનો જવાબ છે. નેક્સ્ટ આપણે આગળ વધીશું. આગળ છે ચોથો કે આ પાઠમાંથી પ્રાણીઓનો અવાજ રજૂ કરતા વાક્ય શોધીને લખો. ઉદાહરણ તરીકે જે કાગડી હોય છે એ મિત્રો જોરથી કાકા કરે છે, આ તેનો અવાજ છે. તો મોર, તો મોર સરોવર કિનારે ટેહુક ટેહુક ગહકે છે, તો આ તેનો અવાજ થયો. કોયલ, તો આંબાની ડાળે બેસી કોયલ ટહુકે છે. પછી છે કબૂતર, તો કબૂતર ચારો ચરતો ગળું ફુલાવી ઘૂઘવે છે, તો આ જે ઘૂઘવું છે એ મિત્રો કબૂતરનો અવાજ થશે. નેક્સ્ટ આપણે આગળ વધીશું. આગળ છે હોલો, તો હોલો ઘૂઘવું કરે છે, તમે હોલો મિત્રો જોયેલો જ હશે. કુકડો, તો કુકડો કુકડે કુક કરી સૂરજના આગમનની છડી પોકારે છે. પાંચમો છે આપેલા શબ્દોના આધારે ફકરો બનાવવાનો છે. અહીંયા જે શબ્દો આપેલા છે પશુ પંખી, રાજા, સજા, પ્રજા, જંગલ, કલરવ, કકળાટ અને રાજ દરબાર, એ શબ્દો લઈ આપણે અલગ ફકરો બનાવવાનો છે. તમે તમારી રીતે જાતે પણ કોઈ ફકરો આવડતો હોય તમે બનાવી શકો છો. અહીંયા પાઠના આધારે બનાવેલો છે, જોઈ શકો છો મિત્રો ફકરો સંપૂર્ણ. નેક્સ્ટ નેક્સ્ટ પણ આગળ ફકરો છે, જોઈ શકો છો પાઠના આધારે જ તમને ફકરો આપેલો છે, પેરેગ્રાફ તમારા પાઠમાંથી જ લીધેલો છે. છઠ્ઠો છે કે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. જે શબ્દો આપેલા છે તીર વેગે, કડડ, હળવેગ, સડાક, હાંફળો, ફાંફળો. તેમાં પહેલો છે કે હાથીએ ખાલી જગ્યા કરતી સૂંઢ ઉચડી, તો હાથીએ સડાક કરતી સૂંઢ ઉચકી, જે સડાક છે એ આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે હાથીએ એક ડાળીએ પકડમાં લીધી અને ખાલી જગ્યા ડાળી તૂટી પડી, તો કડડ આ તેનો જવાબ થશે. ત્રીજો, હાથીએ ખાલી જગ્યા રહીને સૂંઢ ઉચકી, તો હળવેકથી રહીને સૂંઢ ઉચકી હતી. નેક્સ્ટ છે ચોથો કે હાથી ખાલી જગ્યા દોડ્યો જાય છે, તો હાથી હાંફળો ફાંફળો દોડ્યો જાય છે. આ આપણો સાચો જવાબ થશે. પાંચમો, બાજ સરદાર હવામાંથી ખાલી જગ્યા હાથી પર થશે, તો તીર વેગે, એટલે કે તીરના વેગે, એટલે કે ખૂબ જ ઝડપથી. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે આપેલા શબ્દો વિશે બે બે વિદ્યાર્થી પાસે રજૂઆત કરાવો. એટલે કે જે શબ્દો આપેલા છે આ મિત્રો એક ટાઈપનો નિબંધ જ છે, તમને પરીક્ષાની અંદર પણ પૂછી શકે છે. મેળો છે તો મેળા વિશે આપણે સંપૂર્ણ વાક્યો લખવાના છે કે મેળામાં શું શું હોય છે, શું શું ખાવાનું મળતું હોય છે, શું શું રમકડાઓ મળતા હોય છે, એ સંપૂર્ણ તમને લખેલું છે. અહીંયા જોઈ શકો છો. મેળા વિશે તમને નિબંધ લખેલ છે, આપેલ છે. અહીંયા સમજૂતી પૂરતો છે. તમે જો કોઈક મેળામાં ગયા હોય તો તમે તમારા અનુભવ પરથી લખી શકો છો. નેક્સ્ટ રમતોત્સવ, તમારી શાળામાં રમતોત્સવ મિત્રો ઉજવાતો હશે, એ પણ તમે જોયેલો હશે, તો એના વિશે પણ તમારે લખવાનું છે. જોઈ શકો છો અહીંયા સંપૂર્ણ લખેલું છે. નેક્સ્ટ ઉત્તરાયણ, તો ઉત્તરાયણ મિત્રો આપણા બધાનો ફેવરેટ તહેવાર હોય છે, તો આપણે ઉત્તરાયણ વિશે તો લખી જ શકીએ વાક્યો. જોઈ શકો છો ઉત્તરાયણ વિશે આપણે દસ થી બાર વાક્યો લખવાના છે મિનિમમ. પ્રવાસ, તો તમે મિત્રો શાળાના વિવિધ પ્રવાસોમાં ગયા હશો, તો પ્રવાસ વિશે આપણે લખવાનું છે. એકદમ સિમ્પલ છે આપણું સ્વાધ્યાય. તમે મિત્રો તમારા અનુભવ પરથી લખજો. અહીંયા ખાલી તમને સમજણપૂર્વક આપેલું છે. તમે તમારા અનુભવ પરથી લખશો ને તો પરીક્ષાની અંદર જો પણ આ નિબંધ પૂછાશે ને તમે આસાનીથી લખી શકશો. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે આઠમો કે ઉદાહરણ મુજબ શબ્દો કોષ્ટકમાં લખો. તો અહીંયા ઉદાહરણ આપેલું છે. તો અહીંયા છે ઘટા, તો થશે ઘટાદાર. પછી છે કસ, તો થશે મિત્રો કસદાર. તો એવી રીતે આપણે બીજા શબ્દો કોષ્ટકમાં જે તમને આપેલા છે તમારા સ્વાધ્યાયની અંદર, એવા બીજા શબ્દો આપણે લખવાના છે. તો જોઈએ આપણે કોષ્ટક. હવે કોષ્ટકમાં જોઈ શકો છો ઘટ તો ઘટદાર, પછી જે કસ તો મિત્રો છે અહીંયા કસદાર, પછી જે રસ તો રસદાર, ખાલી દાર લગાવવાનો છે પાછળ, બીજું કંઈ નથી. અણી તો અણીદાર, મલાઈ તો મલાઈદાર, સુગંધી તો સુગંધીદાર, પછી જે વજન તો વજનદાર, જોર તો જોરદાર, નસીબ તો નસીબદાર, ખુશ્બુ તો ખુશ્બુદાર, પછી જે પાણી તો પાણીદાર, ફોજદાર ફોજ તો ફોજદાર. હવે મિત્રો તમને જો બીજા શબ્દ આવડતા હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. નવમો જોઈએ કે નીચેના વાક્ય કોણ બોલી શકે તે એકમમાંથી શોધીને લખવાનું છે. એટલે કે આ વાક્ય કોણ બોલે છે આપણે જણાવવાનું છે. સિમ્પલ છે. તો એ છે કે અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે. તો આ વાક્ય મિત્રો કોણ બોલે છે? તો આ વાક્ય જે છે એ મિત્રો રાજા ગરુડ બોલે છે. કોણ બોલે છે? રાજા ગરુડ. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું.
આગળ છે કે ભાઈ તે તો હર્ષમાં ને હર્ષમાં ન કરવાનું કરી દીધું. આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય જે છે કપરી કબૂતરી બોલે છે. બીજો છે કે પંચ પરમેશ્વર હાથીના આ કૃત્ય સામે મને વાંધો છે. આ કોણ કહે છે? જે કાગડી છે, જેને મિત્રો હાથી દ્વારા પોતાના ઈંડા ગુમાવ્યા છે, એટલે કે હાથી જે ડાળને વીંઝોડી હતી એમાં તેના ઈંડા હતા, ઈંડા નીચે પડી ગયા અને ફૂટી ગયા, તેથી આ કાગડી આ શબ્દ બોલે છે. ચોથો છે, મેં હર્ષના આવેગમાં આવીને જે કૃત્ય કર્યું તેને મને ખૂબ જ પસ્તાવો છે. તો પસ્તાવો કોને હતો? તો પસ્તાવો હાથીને હતો. તો આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય બોલે છે હાથી. પાંચમો છે, તું તારા અપરાધની ક્ષમા ઈચ્છે છે એમ હું પક્ષીરાજ ગરુડ પાસે જઈને કહીશ. તો આ વાક્ય કોણ બોલે છે? કપરી કબૂતરી. જોઈ શકો છો તમે, જવાબ તમને આપેલ છે. અને મિત્રો ગુજરાતી વિષય સિવાયના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશન મેળવવા માટે અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારે કયા વિષયનું સ્વાધ્યાય સોલ્યુશન જોવે છે એ પણ કમેન્ટ કરજો, જેથી કરીને જેમ બને એમ વધુમાં વધુ ઝડપી અમે તે સ્વાધ્યાયનો વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે દસમો કે મુદ્દા પરથી વાર્તા લખો. તમને પરીક્ષાની અંદર વાર્તા પૂછાય છે એવું જ મિત્રો છે આ. આ તમને મુદ્દા આપેલા છે, એ મુદ્દા પરથી તમારે વાર્તા લખવાની છે. અહીંયા સમજવા પૂરતી આપેલી છે, બાકી મુદ્દા પરથી વાર્તા તમારે જાતે બનાવવાની છે. જોઈ શકો છો મિત્રો, અહીંયા તમને વાર્તા આપેલી છે અને ઉપર મુદ્દા આપેલા છે અને નીચે તેની વાર્તા છે સંપૂર્ણ. જોઈ શકો છો પેરેગ્રાફમાં. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આ છે કે રેખાંકિત શબ્દોનું નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. જે રેખાંકિત શબ્દો છે જોઈ શકો છો, જે અંડરલાઈન કરેલા શબ્દો છે, રવિવાર છે, સહકુટુંબ છે, કોરોના છે, જંગલમાં છે, સાબરકાંઠા જિલ્લા, સુંદર, એવા અલગ અલગ શબ્દો છે અંડરલાઈન કરેલા છે. એનું હવે આપણે જોઈએ કોષ્ટકમાં. કોષ્ટકમાં છે તો અહીંયા મિત્રો આપણે જાતિવાચક શબ્દો અલગ પાડવાના છે. આ મિત્રો વ્યાકરણ છે. વ્યક્તિવાચક શબ્દો અલગ પાડવાના છે, સમૂહવાચક શબ્દો અલગ પાડવાના છે અને ભાવવાચક શબ્દો અલગ પાડવાના છે. તો મિત્રો જાતિવાચક સંજ્ઞા, જાતિવાચક સંજ્ઞામાં શું આવશે? તો આવશે શાળા, વિદ્યાર્થી, સ્થાપત્ય, જિલ્લો અને જંગલ. પછી છે વ્યક્તિવાચક સંજ્ઞા. તો મિત્રો જે અંદર જે શબ્દની અંદર નામ આપેલું છે, કોઈ પણ નામ આપેલું હોય તો એ મિત્રો થશે વ્યક્તિવાચકમાં. તો અહીંયા મિત્રો હાથમતી જે નદી છે, સાબરકાંઠા જે જિલ્લો છે, પોળો જે જંગલ છે, રવિવાર જે મિત્રો એક જે સાત વાર છે એનો મિત્રો વાર છે, તો અહીંયા મિત્રો નામ થશે તો આવશે રવિવાર. પછી છે સમૂહવાચક, એટલે એક કરતા વધારે વ્યક્તિ અથવા જૂથ હોય તો એને મિત્રો સમૂહવાચક કહેવામાં આવે છે. તો આપણે સમૂહવાચક શબ્દો જોઈએ આ પેરેગ્રાફમાં, તો છે ટોળું, બાલવૃંદ ને સહકુટુંબ.
પછી ભાવવાચક સંજ્ઞા એટલે કે કોઈ પણ વાક્યની અંદર ભાવ દર્શાવવામાં આવ્યો હોય. ભાવ એટલે કેવો? તો હસવું, રડવું, નાચવું, ગાવું, એને મિત્રો ભાવ કહેવામાં આવે છે. તો જોઈએ અહીંયા ભાવવાચક, તો આનંદ, મસ્તી, મજા, રોમાંચ, સૌંદર્ય અને સુંદર, આ મિત્રો થશે ભાવવાચક સંજ્ઞામાં. નેક્સ્ટ આગળ વધીશું. તો આગળ છે બારમો કે રેખાંકિત પદને સ્થાને કયા પદો મૂકી શકાય અને તેને શું કહેવાય? તો અહીંયા જે રેખાંકિત શબ્દો આપેલા છે, સુગંધા, જે સુગંધા સુગંધા છે ત્યાં મિત્રો રેખાંકિત શબ્દો આપેલા છે. તો રેખાંકિત પદોના સ્થાને ક્રમયુક્તના તે, તેના, તે મૂકી શકાય, આ પદો મૂકી શકાય. સુગંધા નામ છે અને તેમના નામને બદલે પદોને સર્વનામ કહેવામાં આવે છે. એટલે કે જે મિત્રો આ સુગંધા છે, સુગંધા એક છોકરીનું નામ છે, જોઈ શકો છો તમે સુગંધા. મિત્રો પેરેગ્રાફમાં બધે જ સુગંધા લખેલું છે, પણ આપણે શું કરવાનું છે, જ્યાં અંડરલાઈન આપેલું છે ત્યાં મિત્રો નામનો બીજી વાર લખવાનો કોઈ મતલબ થતો નથી. તેની જગ્યાએ તમે તે લખી શકો છો, તેના લખી શકો છો. તો આ મિત્રો શું થયા? આ આપણા થયા સર્વનામ, જે મિત્રો સુગંધાના નામના અર્થમાં વપરાણા છે તેને મિત્રો સર્વનામ કહેવામાં આવે છે. આપણે આગળ આપણે વ્યાકરણ પણ ભણીશું, તેમાં ડિટેલમાં માહિતી મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો આ હતો આપણો ધોરણ છ નો ચેપ્ટર નંબર બે જે છે વાર્તા રે વાર્તા, એ પાઠનો સ્વાધ્યાયનો સંપૂર્ણ સોલ્યુશન સાથેનો વિડીયો. વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરજો અને મિત્રો આ સ્વાધ્યાય પોથીની પીડીએફ મેળવવા માટે જે અમારો વોટ્સઅપ નંબર આપેલો છે એ વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો, તો તમને પીડીએફ મળી જશે. અને નેક્સ્ટ તમારે કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ કરજો, જેથી કરીને તમારા માટે તે વિડીયો લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.